ભૂખ લાગી? અભી ખાના ખિલા દઉં. ફાઇનલી ભાઈ આપણે Mumbai પહોંચી ગયા છીએ, બરોબર. અત્યારે અત્યારે અમે ટ્રેનની વાટ જોવી છે. અહીંથી જવાનું છે આપણે નરોલ. માણસો જોવો, જ્યાં જોવો ત્યાં પબ્લિક જ દેખાય છે. ફૂલીભાઈને જોયા હતા, આજ ફાઇનલી અહીંયા જોઈ લીધા છે. જો આ રીતે સામાન ઉપાડીને જાય. ફાઇનલી ભાઈ આપણી નરોલની Train આવી ગઈ છે. જવું છે ને ભાઈ? હા, ચાલો જઈએ બધા, બરોબર. આ નરોલની Train છે.
વિમાનમાં જવાનું છે આપણે. એસી વાળો કોચ લીધેલો છે મિત્રો.
હા, આમાં દેખાય છે મને એસી કોચ. ચાલો ભાઈ અમે જઈએ, નકર હવે Train છૂટી જાય. સંદીપ, ફાઇનલી Train મળી ગઈ. ક્યાં આપણને? તો ભાઈ અમને Train મળી ગઈ છે, મજા આવે છે. હવે વાંધો નહીં આવે, પોગી જાય નરોલ. હાય મિત્રો, ગણેશ વચમાં હું છું કે નહીં હવે?
હું ખોવાઈ ગઈ હતી.
ક્યાં ખોવાઈ ગઈ હતી તો?
સુરતમાં.
સુરતમાં કેમ કરતા?
સંદીપભાઈ મૂકીને એ.
આપણે નેરલ જંકશન પહોંચી ગયા છીએ, જોઈ શકો છો. મસ્ત ઠેલા ઉપાડીએ છીએ અમે બે. જોરદાર વ્યૂ આવે છે કેમ? બોલો, ભૂખ લાગી? અભી ખાના ખિલા દઉં. ભાઈ વાંદરા જોઈ લો ભાઈ, બસો જો જોરદાર છે ને, મસ્ત. અમે અત્યારે ભાઈ Matheran પહોંચી ગયા છીએ. જોરદાર,
ઓય બસુ બસુ આમ જો.
મસ્ત મસ્ત પહોંચી ગયા છે. અહીંયા વાંદરાનું બચ્ચું છે મસ્ત. Look at that.
મસ્ત નજારો છે, મસ્ત હિલ ચડ્યા અમે. એ ભાઈ બહુ ગાડી હાંકતા હતા, લોક બનાવી નથી કહું હું પણ.
કેમ બહુ ગાડી હાંકતા નહીં?
કેમ ગાડી હાંકતા હતા સંદીપભાઈ?
ડ્રાઈવર એક નંબર, ડ્રાઈવર એક નંબર હતો.
ડ્રાઈવર. અમારે નાસ્તાનો ઠેલો મહેન્દ્રભાઈ લીધો છે, મસ્ત. મહેન્દ્રભાઈ વજન નથી લાગતો ને બાપુ?
ના ના ભાઈ,
તો વાંધો નહીં, લાગતો હોય તો ઉપાડી લેજો,
પેન્ટ જ ભીનું થયું.
બરોબર ને રુચિતા?
અમે અમે ઘણા જંગલમાં આવ્યા છીએ ચંદનના લાકડા ઢૂંઢવા માટે.
વરસાદ આવે છે ઝીણો ઝીણો. આ ઘોડો કેમ કરે?
એમ કા કરે છે.
એક ઘોડો અહીંયા છે.
આને સારું ફાવે છે પણ. ચાલો પગપાળા જવાનું છે, આપણે જઈએ. ફરીવાર ફરીવાર.
હે જંગલમાં હું એકલો, કોઈ સાથીદાર મળે નહીં, લાગી છે બહુ ભૂખ, ખાવાનું
આવી ગયો સાચી સાચી જરા આવી ગયો. હાલો તમારી ભૂખ મટાવું.
હા
જો તો ખરા, ભૂખ લાગી છે બહુ પણ ખાવાનું મળે નહીં કાંઈ.
ભાઈ તો મીટિંગ
ભૂખ ભાઈ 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 ભૂખ લાગી છે બહુ જ, એટલે પેલા તો ખાવાનું જ ગોતવાનું, પછી હોટલ બોટલ જે મળે એ ગોતવાનું છે.
ખાવાનું મળશે, ખાવાનું ગોતવાનું છે, એમાં ખાવાનું થોડીક વાર લાગશે.
ખાવાનું થોડીક વાર લાગશે થોડુંક.
એટલે અમે બનાવેલી માવો, એટલે અમે બનાવેલી માવો, તમને ખબર જ છે.
હા તમને ખબર છે સુરતની આન બાન ને શાન કાઠિયાવાડી.
હા, કાઠિયાવાડી હોય એટલે માવો.
અને માણસો બહુ ચાલીને જાય છે ભાઈ વધારે. અહીંયા કઈક
મજા આવે છે, વાતાવરણ જોરદાર છે.
વાતાવરણ સારું છે, કેમ સંદીપ?
હા, બહુ મજા આવે એવું છે, મસ્ત છે.
અહીંયા ભાઈ શેકેલા ડોડા મળે છે ભાઈ. બધાને ભૂખ લાગી હતી તો જો આ ઠંડુ ઠંડુ ખાઈ હતી. સંદીપ કેમ લાગ્યું?
હા, ફોન બટકી ગયો છે સમજો પણ નીચેથી એમ કયો, નીચેથી.
બટકી ગયો છે? ઠીક, હા એમ કયો. હાર્દિક જોઈ એની એના ફ્લેવર નો ખાઈ જોઈ. આ બધાએ થોડું થોડું ખાઈ લીધું છે.
અને અમુકે તો હરિયે ફેંકી દીધા એમ તો કે.
હા જો આ મેંગો.
અને અમુકે આખા એમને ફેંકી દીધા એમ.
ચાલો તો આપણે ટ્રેનની લાઈન છે, થોડીક વાર પછી આપણે ટ્રેનમાં જાશું ત્યારે મળીએ. આ રુચિતા છે એ રેનકોટનું વિતરણ કરે છે. જો બધા ઘણા ઘણા પર્પલ લેવા હોય ને ઘણા કેસરી લેવા હોય ને બધાને રેનકોટ લેવા હોય. ઉરીસાએ છત્રી લીધી છે.
પિંક કલર, આપણે પિંક કલર આવ્યો.
પિંક કલર આવ્યો, પિંક કલર
આઈ આઈ purple colour, purple.
છે ભાઈ. અમારે આ ટ્રેનમાં જવાનું છે. Train આવી ગઈ છે. આપણા પાયલોટ છે.
અમે ટ્રેનમાં બેસી ગયા છીએ. મસ્ત મસ્ત નાની અમથી Train છે, ધીમે ધીમે સ્લોલી સ્લોલી ચાલે છે.
તમારા હાથમાં ક્યાંક લઈ જાય એટલે જોજો,
અંકિત બંદર આવ્યા જાઓ ને.
હાથમાં જ લઈ જાય.
આ બધા બેઠા છે. અમે છ જણા આમાં આ ટ્રેનમાં છે. નાનો આમ તો ડબ્બો છે, લગભગ બધા સુરત વાળા હોય એવું લાગે છે.
ફોન હાથમાં તો લઈ લે.